અને માતા પિતા બનવાનું સૌભાગ્ય જેમને પ્રાપ્ત થયું છે એવા સ્વજનો અને વાલા દીકરા દીકરીઓ, એક શ્લોક છે મારી પાછળ તમારે દોહરાવાનો છે. અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધોપસેવિનઃ ચત્વારી તસ્ય વર્ધન્તે ચત્વારી તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલમ. આ શ્લોકનો ભાવાર્થ છે કે જે કોઈ સંતાન, દીકરો હોય કે દીકરી, એ પોતાના વડીલો નિત્ય નિત્ય દરરોજ વૃદ્ધોપસેવીને, પોતાનાથી જે વડીલ છે, મોટા છે ઘરમાં, માતા પિતા, દાદા દાદી, કાકા કાકી, જે સમૂહમાં રહે છે, એમની રોજ સેવા કરે છે અને એમને વંદન કરે છે, એમની આજ્ઞાનું પાલન કરે છે, એવા લોકોની ચાર વસ્તુ એની મેળે વધે છે. અને આ ચાર વસ્તુ બજારમાંથી મળતી નથી. એમાં પહેલું છે આયુર, આયુષ્ય. સો વર્ષનું ભગવાને આપણને આપ્યું છે, પણ એ સો વર્ષ જીવવા માટે વૃદ્ધની સેવા કરવી પડે, વૃદ્ધ પાસે, માતા પિતા પાસે બેસવું પડે, એમની વાત માનવી પડે. આયુર. બીજું છે વિદ્યા. મા બાપની ઈચ્છા હોય છે કે મારું બાળક વિદ્યાવાન બને. કોઈ માતા પિતા એવું ઈચ્છે છે કે મારું બાળક ચોર બને, ગુંડો બને, નકામું બને, ગામમાં કોઈ એને ઊભું ના રાખે એવું બને? એવું કોઈ ના ઈચ્છે. પપ્પા મજૂરી કરતા હોય તો પણ અને એ દારૂ પીતા હોય તો પણ એ એવું ના ઈચ્છે કે મારું છોકરું દારૂડિયું બને. એની તો એવી જ ઈચ્છા હોય મારું છોકરું સરસ નાગરિક બને. એટલે બીજું ઈચ્છે છે વિદ્યા. વિદ્યા દરેક માતા પિતાની ઈચ્છા હોય છે મારું બાળક વિદ્યાવાન બને. વિદ્યાવાન ગુની અતિ ચાતુર રામ કાજ કરી કો આતુર. હનુમાન ચાલીસામાં પણ આ વાત આવે છે કે કેવું સંતાન જોઈએ છે, તો કે વિદ્યાવાન જોઈએ, ગુણી ગુણવાન જોઈએ અને અતિ ચાતુર અને ચતુરાઈ વાળું જોઈએ, મૂર્ખ બુદ્ધિ વાળું નહીં જોઈએ. એટલે આયુર્વિદ્યા. ત્રીજું જે મા બાપની ઈચ્છા છે એ છે યશ.
યશ એટલે કીર્તિ, ઇજ્જત, આબરૂ. મારું બાળક છે એ મારી અને મારા કુટુંબની આબરૂ વધારનારું થાય. એની તો ઇજ્જત વધે જ, પણ એની અમારા કુટુંબની પણ આબરૂ વધારે. તો આયુર્વિદ્યા યશો. અને ચોથું છે મારું બાળક બળવાન થાય. કોઈ એવું ના ઈચ્છે કે મારું બાળક ખડમાંદલું, બીમાર, હાવ હવા આવે, પવન આવે ને પડી જાય એવું. એની ઈચ્છા હોય કે મારું બાળક બળવાન બને, સશક્ત હોય, બુદ્ધિથી પણ વિદ્યા શક્તિશાળી હોય, શરીરથી પણ શક્તિશાળી હોય. આવી દરેક માતા પિતાની ઈચ્છા છે. પરંતુ અનિલભાઈએ કહ્યું એમ કે માતા પિતા બનવું શા માટે અને સંતાન ઉત્પન્ન કેમ કરવાનું, અને બાળક પેદા થયા પછી એ જ્યાં સુધી એનામાં સમજદારી ના આવે, આયુષ્ય, વિદ્યા, યશ, બળ, આ ચાર વસ્તુ એનામાં આવવાની શરૂઆત ના થાય ત્યાં સુધી માતા અને પિતા બંનેએ કાળજી રાખવી પડે છે. પરંતુ એના પહેલા અહીંયા આપણને બધાને ખબર છે, આપણે જો એ ભાઈ અહીંયા જુઓ બેટા, બેલ પણ વાગશે, થોડી ભીડ થશે, પણ આપણે થોડી પાંચ સાત મિનિટ વાત સાંભળવાની છે, સમજવાની છે. એક ગામ હતું મહારાષ્ટ્રમાં, એ ગામનું નામ છે પંઢરપુર, આજે પણ છે. અને પંઢરપુરમાં વિઠોબા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, ભગવાન વિઠ્ઠલ સ્વરૂપે ત્યાં આજે એમનું મોટું પ્રસિદ્ધ મંદિર છે. દેશ વિદેશમાંથી લાખો લોકો એ અષાઢ મહિનામાં એમના દર્શન માટે આવે છે. આમ તો બારે મહિના આવે છે. એ નગરમાં એક પુંડરીક નામનો યુવાન રહેતો હતો. એના લગ્ન થઈ ગયા, પણ એની પત્ની અને બંને લોકો એના જે મા બાપ હતા એની સામું જોવે નહીં, એની દરકાર ના કરે, એમની આજ્ઞાનું પાલન ના કરે, એમની સેવા ના કરે અને માતા પિતાને ભોજન પણ ના આપે. એ બે જણા ખાઈ પીને મસ્તીથી રહે. એના માતા પિતાએ પિતાજીએ કહ્યું, બેટા અમે અમારી ઉંમર થઈ ગઈ છે અને અમારી કઈ વ્યવસ્થા કરે. તો કે તમારે ગામમાં ભીખ માગવી હોય તો માગો, હું તમારા માટે કંઈ, અમે એના માટે નથી જન્મ્યા. આવું પુંડરીક કહે છે. એ દરમિયાન ગામના નગરશેઠ એમણે ઢંઢેરો પીટાવ્યો કે માં ગંગા હરિદ્વારની યાત્રામાં આવું હશે, એમને હું મારા તરફથી લઈ જઈશ. એટલે આ દીકરો પુંડરીક અને એના પત્ની બે લોકો મફતિયા જવાનું, આવા લોકો તો એવા જ હોય છે, એટલે તો જોડાઈ ગયા યાત્રામાં. અને યાત્રા ઉપડી, ત્યાં ગયા, ગંગાજીમાં સ્નાન થયું. પણ એ સમયે આકાશવાણી થઈ આકાશમાંથી અને એમાં આકાશવાણીમાં મા ગંગાએ કહ્યું કે આ યાત્રાળુઓ જે આવ્યા છે એમાં એક સંતાન, એક દીકરો અને એની વહુ, બે જુવાનિયાઓ એવા છે, એમણે એમના મા બાપની કોઈ દિવસ સેવા કરી નથી, એમના માતા પિતાને ભૂખે રાખે છે, એ લોકો ચોધાર આંસુએ રડે છે અને એ લોકો અહીંયા મફતિયા યાત્રા કરવા આવ્યા છે, એટલે એમની આ યાત્રા એ માન્ય રહેશે નહીં અને એ લોકોને નર્કના ભાગીદાર થશે. આ સાંભળ્યું બધા લોકો અંદર અંદર પછી આવું થાય એટલે વાતોચીતો કરવા લાગે, એટલે બધાનું ધ્યાન આ બે ઉપર ગયું, પુંડરીક અને એના પત્ની પર. યાત્રા પાછી ગઈ. પાછી ગયા પછી પુંડરીક અને એના પત્ની યાત્રા દરમિયાન ત્યારે તો ચાલીને જવું પડતું, આજે જેમ સંઘો ચાલીને જાય છે, એટલે ચર્ચા કરતા કરતા બંને લોકો રડી પડ્યા અને એમણે સંકલ્પ લીધો, અહીંયાથી ગયા પછી એક દિવસ એવો ના હોય કે આપણે માતા પિતાની સેવા ના કરીએ. અને બંને જણા ઈશ્વર કરતા પણ વધારે પોતાના માતા પિતાનું લાલન પાલન કરવા લાગ્યા. એમની ભૂખ, તરસ, એમના કપડાં, એમના વસ્ત્રો, એમની સેવા, એમની બીમારી, હંમેશા દિવસનો મોટા ભાગનો સમય એમાં કર્યો. હવે આ વાત ભગવાને જાણી, એટલે ભગવાન આ પુંડરીકની પરીક્ષા કરવા અને એના દર્શન કરવા આવ્યા કે માતા પિતાની જે સેવા કરે છે એના દર્શન ભગવાન પણ કરવા માટે આવે. આ સમજવાનું આપણે માતૃ પિતૃ પૂજન છે ને, એની પાછળ રહસ્ય આ છે. એટલે ભગવાન આવ્યા. પુંડરીકે જોયું કે ભગવાન આવ્યા છે, તો એ કામ કરતો તો એમાં ઈંટ પડી હતી બાજુમાં, એ ઈંટ નાખી અને ભગવાનને કહ્યું કે ઈંટ ઉપર ઊભા રહો, હું મારા માતા પિતાને સ્નાન કરાવી દઉં અને એમની સેવા થઈ જાય પછી તમારી સાથે હું આવીશ, ભગવાન તમે ત્યાં ઊભા રહો. એટલે ભગવાન થોડી વાર ઊભા રહ્યા. ઊભા ઊભા રાત્રિ વીતી ગઈ, ભગવાનને થાક લાગ્યો એટલે બંને હાથ કમર ઉપર મૂકી દીધા. અને સવાર થતા સુધીમાં જ્યારે પુંડરીક ફ્રી થયો સેવામાંથી, ત્યારે એ જઈને જુએ છે તો ભગવાન ઈંટ ઉપર ઊભા છે અને મૂર્તિ સ્વરૂપ થઈ ગયા છે. છઠ્ઠી સદીમાં, એટલે આજથી બે હજાર વર્ષ પહેલા, અઢારસો વર્ષ પહેલાની આ કથા છે. આજે પણ પંઢરપુરમાં ભગવાન વિઠોબા, વીટ એટલે મહારાષ્ટ્રમાં ઈંટ કહેવાય, ઈંટ ઉપર ઉભેલા ઈટોબા એટલે વિઠોબા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા, એ ભગવાનનું મંદિર આજે છે અને ભગવાન ત્યાં ઈંટ ઉપર ઊભા છે. ભક્ત જુઓ, માતા પિતાનો ભક્ત માણસ ઈંટ નાખીને ભગવાનને ઊભા રહેવા આજ્ઞા કરી શકે છે અને ભગવાન ઊભા છે આટલા વર્ષોથી.
એટલે કવિએ કહ્યું છે ને કે એ માં તેરી સુરત સે અલગ ભગવાન કી સુરત ક્યા હોગી, માં કો નહીં દેખા. જેને ભગવાનને નથી જોયા એણે પોતાની માનું મોં જોવાનું, પોતાના માતા પિતાનું મોં જુઓ એટલે એ ભગવાન જ છે. એ તો સચ હૈ કે ભગવાન હૈ. આપણે ગાઈએ છીએ કે આપણા માતા પિતા એ જીવતા જાતા ભગવાન છે. આપણો જન્મ થાય એના પહેલાથી જન્મીએ અને મોટા કરવા સુધી કેટલી કેટલી વાતોની ચિંતા કરે. આજે સવારે પણ માથું ઓળી આપ્યું હશે, માથું ચોળી આપ્યું હશે, બાથરૂમમાં બેઠા હોય તો કપડાં પહોંચાડ્યા હોય, ભાવતી વસ્તુ બનાવી આપે, તમે વાંચતા હોય તો તમારી સાથે બેસે, એક એક ઝીણી ઝીણી વાત, રાત્રે ઓઢવાનું નીકળી ગયું હોય તો ઓઢાડી દે, કપડું ભીનું થયું હોય તો બદલાવી દે, એ બધી વાતો તમે કહી છે. એટલે મારી તમને બધાને વિનંતી છે કે ભગવાનને અથવા ગુરુજનોને પગે લગાય તો સારી વાત છે, ના લગાય તો કંઈ વાંધો નહીં, પણ ઘરમાં જે જીવતા છે માતા પિતા એમને રોજ ચરણ સ્પર્શ કરજો. ઘણા લોકો એક હાથે આમ કરે છે, એક હાથે નહીં. સાષ્ટાંગ કહ્યું છે. આખા જમીન પર પડીને આઠે આઠ અંગ આપણા થઈ જાય. ચલો એટલું ના થાય તો કંઈ વાંધો નહીં, કમરથી થોડા નીચા નમીએ અને બંને હાથ નીચે અને એમના ચરણને આપણે અડકવાનું. અને એ સમયે માતા પિતાનો હાથ ધીમે ધીમે ઓટોમેટિક ઊંચો થઈ જશે. એ જ્યારે એમનો હાથ આપણા ઉપર ઊંચો થાય છે ત્યારે એમનામાંથી એક ઓરા, એક દૈવી શક્તિ એ પ્રગટ થાય છે. છો ને આપણી મમ્મી ગુસ્સો કરતી હોય, આપણા પપ્પાનો સ્વભાવ થોડો એવો લાગતો હોય, છતાં પણ જ્યારે આપણે પગે લાગીએ છીએ ને ત્યારે ભગવાન એમને એક શક્તિ આપે છે. એ શક્તિ બાળકના મન, બુદ્ધિ અને શરીર પર અસર કરે છે અને બાળકનો વિકાસ થાય છે. એટલે મારી વિનંતી છે કે આજે આપણે ફૂલ ચડાવ્યા, ગીતો ગાયા, પરંતુ કદાચ હું આપણે ફૂલ ચડાવ્યા, ગીતો ગાયા, પરંતુ કદાચ હું પ્રશ્ન પૂછું તો આમાંથી બહુ ઓછા લોકોના હાથ ઉપર થશે કે આજે પગે લાગીને કેટલા આવ્યા. એ તો મમ્મીઓનો ચહેરા જોઈએ ને તોય ખબર પડી જાય. હાથ ઉપર નથી કરવા અત્યારે, કારણ કે ઘણાની આબરૂ જશે, પરંતુ આ આજથી શરૂ કરી દો. અને મમ્મી પપ્પાને પણ વિનંતી છે કે ઘરમાં તમારાથી કોઈ વડીલ રહેતું હોય એને તમારે શરૂ કરવું પડશે. આ આપણાથી એકલાથી નહીં થાય. આખી ચેન થવી જોઈએ, આખી એક હારમાળા થવી જોઈએ. એ જોશે ને કે મારા દાદાને મારી મા પગે લાગે છે, મારી દાદીને પગે લાગે છે, એને સેવા આપે છે, એને રોટલો આપે છે, એની પથારી પહેલા પાથરી આપે છે, એના માટે ચાની વ્યવસ્થા થઈ જાય છે. તો છોકરું પછી તમારે કંઈ નહીં કહેવું પડે, દોડતું આવશે. એટલે અનુકરણનો સિદ્ધાંત છે. બીજી માતા પિતાને એક વિનંતી છે, આપણે તો ગામડામાં રહીએ છીએ, ગામડું ફળિયું અને એમાં એક વિશેષતા હોય છે. નાના મોટા ઝઘડા થાય, ખેંચાખેંચ થાય, ઘરમાં પણ ઘણીવાર એટલું બધું આભ તૂટી પડ્યું હોય કે નાની સરખી વાત હોય પણ ઝઘડો મોટું સ્વરૂપ ધારણ કરે. ત્યારે આ છે ને એ પણ ભગવાનનું સ્વરૂપ છે. આ સંતાનો, એમાં ઈશ્વર છે બાળકમાં, એ પણ જુએ છે. એનું હૃદય પણ પછી અવળા રસ્તે કેળવાઈ જાય છે અને એનો રસ્તો બદલાઈ જાય છે. અને એ આજે નહીં પણ એ જ્યારે થોડું મોટું થાય અને એને જો પેલો પવન ક્યાંક અડી જાય અને પેલી જૂની વાત એનામાં ભેળવાઈ જાય, ત્યારે એ અવગુણ એનામાં પ્રગટ થાય છે. ત્યારે આપણને યાદ આવે છે કે મેં આ કર્યું હતું ને, એનું આ પરિણામ દેખાય છે. એટલે એક વિનંતી માતા પિતાને આ પણ છે, આપણે પ્રયત્ન કરીએ જ છીએ અને આપણી ઈચ્છા જે હોય છે કે મારું છોકરું સરસ બને, સારું બને, આખા જગતમાં બધાના છોકરા કરતા મારું છોકરું જુદું પડે. અમે પણ રોજ આ જ પ્રયાસ કરીએ છીએ, પણ અમારો અને તમારો બંનેનો હાથ મળવો જોઈએ. તમારે આજે કેટલાય છોકરા એવા છે કે જેને લખતા નથી આવડતું. આજે પણ છઠ્ઠામાં આવી ગયા, સાતમામાં આવી ગયા, આઠમામાં આવી ગયા, દસમામાં, બારમામાં ત્રણ છોકરા એવા છે એ ગુજરાતી નથી લખી શકતા, નપાસ થવાના છે. હવે એનો બેઝ નીચે છે. એટલે માતા પિતાએ આની પણ કાળજી લેવી પડે. તમે ટ્યુશન મોકલી દો કે સ્કૂલ મોકલી દો અને છોકરું ભણી જશે એવું નથી થવાનું. ભલે માં અભણ હોય પણ રોજ એક કલાક એની સાથે બેસવાનું, એક કલાક એની સાથે સમય આપો. જે સમય નથી આપતા ને એ બીજું કશું આપી શકતા નથી. અને આપણે સમય આપીશું તો આ દીકરો મોટો થશે, આ દીકરી મોટી થશે, ત્યારે આપણને સમય આપશે. સમય છે ને એ એની કોઈ કિંમત નથી હોતી, પણ છતાંય મળતો નથી. કલાકો નીકળી જાય હાથમાં મોબાઈલ લઈને, ટીવીની ચેનલ બદલ બદલતા, ફળિયામાં ઓટલા પર બેઠા બેઠા કંઈ કામ ના હોય, સમય જતો રહે. પણ બાળક સાથે એને જે કેળવવાનું છે એ જેમ તમે રોટલીનો લોટ કેળવો છો ને એમ બાળકને કેળવવું પડે છે. લોટ જેટલો વધારે કેળવાય એટલી વધારે સરસ રોટલી બને અને ફૂલે, ફૂલકો થાય, પોચી થાય, ખાવામાં મીઠાશ આવે. એટલે માતા પિતાએ બાળકની કેળવણીમાં જરાય અધુરાશ નહીં રાખવાની. આજના દિવસે તમને દેવ માનીને એમણે પૂજ્યા છે. આપણે તો બધા મનુષ્ય છીએ, એટલે દુર્ગુણ તો હોય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અભિમાન, આ બધું રહેવાનું. અને બાળકોને કહું છું કે મમ્મી કે પપ્પા જરા છણકો કરે કે મોટેથી બોલે તો તમારે ખોટું નહીં લગાડવાનું બેટા, કારણ કે આ છે ને આ આપણા ભગવાન છે. ગુરુજનો અને માતા પિતા આ ત્રણ જ એવા છે કે તમને પૂછશે કે બેટા આજે તે લેસન કર્યું, આજે કેમ નિશાળ નથી ગઈ? અમને ઘણીવાર દુઃખ થાય કે છોકરું નિશાળ ના આવે તો કોઈ પૂછતુંય નથી.
કોઈ ફોન પણ નથી કરતા માતા પિતા કે આજે કેમ સાહેબ નિશાળ તમે બંધ રાખી છે, મારું છોકરું ઘેરનું ઘેર છે. અને કેટલાય દિવસ ના આવે તોય કોઈ પૂછતું નથી. એટલે એમાં જેમ જેમ છોકરું મોટું થાય, આજે તો છઠ્ઠામાં છે એટલે સો ટકા હાજરી, સાતમામાં પછી પંચાણું ટકા, પછી આઠમામાં જાય તો એંસી ટકા, પછી નવમામાં જાય તો પંચોતેર ટકા, સિત્તેર ટકા, દસમામાં આવતા આવતા સાહીઠ ટકા હાજરી થાય, અને પછી અગિયાર બાર, અને કોલેજમાં જાય તો તો પછી ક્લાસમાં ગયું કે નહીં એની કોઈ ખાતરી નથી હોતી. ખરેખર તો મોટું થાય એમ એની જવાબદારી વધે. એટલે અમે હમણાં છોકરાઓને એની દિનચર્યા બનાવવાનું કહ્યું છે. ચોવીસ કલાક દરેકને મળ્યા છે. પહેલો નંબર આવે એને પણ, ખેતીમાં સારું પકવે એને ચોવીસ કલાક છે, અને ખેતરમાં જોવાનું મન ના થાય એવું વઘાડ કરી રાખ્યું હોય એ ખેડૂતને ચોવીસ કલાક છે. પણ પેલો વ્યક્તિ પરિશ્રમ કરે છે, મહેનત કરે છે. ઘણી ગૃહિણીઓ એવી હોય છે, એનું ઘર સરસ મજાનું ગોઠવણ વાળું એવું અપડેટ લાગે, અને ઘણાનું ઘર તો એવું હોય કે ખુવડનું ઘર હોય એવું. એમ સંતાનોમાં પણ એવું હોય. કેટલાય સંતાનો એવા સરસ માથું વાળી ચોળી ઓળીને એવું તૈયાર થઈને આવતું હોય, એનું લેસન બાકી ના હોય, નિયમિત હોય, રોજ આવીને નમસ્તે બોલે, સંસ્કારિત હોય. અને કેટલાય છોકરા એવા હોય કે એનો કોઈ ધણી નથી, એને નેધણિયું કહેવાય, ન ધણી, એનો એનો કોઈ માલિક નથી. આવા તમારા સંતાનો, આપણા સંતાનો, કોઈ એમ ના કહેવું જોઈએ કે આ કોનું નેધણિયું છે, પણ એમ કહેવું જોઈએ આ દીકરી કોની છે, આ દીકરો કોનો છે, કેટલું સરસ છે, કેટલું સરસ બોલે છે. અહીં જ્યારે ઊભા થઈને ગાતા બોલતા હતા તો જેના નતા ઊભા થયા એને થયું હશે ખરું, મારું છોરું કેમ અહીં નથી ઊભા, મનમાં થયું હશે. એમાં તમારે કંઈ કરવાનું નથી. આજે સાહેબે શું ભણાવડાવ્યું, આજે નવું શું શીખ્યા, બસ બેટા એ મને બતાવ, અને તારું ગૃહ કાર્ય થઈ ગયું. એના સમયનો પૂરો ઉપયોગ કરે છે. એ ગમે ત્યાં ના જતું રહે એની તમે કાળજી રાખો. પાંચ વાગ્યા પછી એક કલાક રમવું જ જોઈએ, રખડવું જોઈએ, કૂદવું જોઈએ. અને જો ગાળો બોલનારા અને રખડનારા આ દુનિયામાં રહેવાના જ છે, એ તો અહીં હોય કે શહેર હોય, એ સાંભળ્યા પછી પણ આપણું છોકરું ગાળ ના બોલવું જોઈએ, કાળજી એ રાખવાની છે. આવડે બધાને, મોટેથી બોલતા આવડવું જોઈએ, નાના અવાજે બોલતા પણ આવડવું જોઈએ, એને માગતા પણ આવડવું જોઈએ, એને આપતા પણ શીખવાડવાનું છે. એટલે આપણા બાળકનો સર્વાંગીણ વિકાસ એમાં માતા પિતાની ભૂમિકા છે. હું છેલ્લા ઘણા વર્ષોથી પ્રયાસ કરું છું. આજે તમે બધા જ્યારે લગભગ બોતેર જેટલી, બાસઠ જેટલી માતાઓ છે, ચાલીસ જેટલા પિતાઓ છે, ત્યારે એક વિનંતી કરું છું, એ તમે સ્વીકારો તો સારું. અમારે થોડો સમય તમારી સાથે વિતાવવો છે. અમે તમારા સંતાનો સાથે તો અમારો સમય વિતાવીએ છીએ, પણ તમારી સાથે સમય વિતાવવો છે. એટલે આપણે સાથે રહેવું છે. સાથે રહેવું હોય તો આપણે એવી યોજના બનાવવી પડે કે તમે બીજું બધું કામ પરવારીને અહીંયા આવી જાઓ.
અને અમે તો અહીંયા હોઈએ જ, તમે પણ ટિફિન લાવો, અમે ટિફિન લાવીએ, સાથે જમીશું. પણ સવારે માનો કે નવ વાગે આવી ગયા, સાંજે સાડા ચાર સુધી રહ્યા, એવી કઈ યોજના બનાવવી પડે. અને એમાં પછી જુદા જુદા ચાર ત્રણ ચાર સત્ર થાય, એ એક આવું થાય, પછી બીજી વખતે તમને રસ પડે તો આગળ બીજી વાર થાય. એમ વર્ષમાં ત્રણ ચાર વાર માતા પિતાનું પણ શિક્ષણ કરવા અમે ઈચ્છીએ છીએ. કદાચ તમારામાં પણ ઘણી બધી સારી વાતો હશે કે જે અમને ખબર નહીં હોય. તો જ્યારે આપણે ભેગા થઈશું ત્યારે એકબીજાના ઘરમાં શું પદ્ધતિ છે, અમારું છોકરું આટલું સારું ભણે છે એના માટે અમે શું કરીએ છીએ, આ રખડેલ છે તો અમે શું નથી કરી શકતા, સાથે મળીશું તો, કારણ કે આપણે બધા એક ઘરના છીએ, આપણે બધા એક પરિવાર છીએ, જુદા નથી. ભલે ગામ જુદું હોય, ભાવતું જુદું હોય, જાત જુદી હોય, આપણા રંગ રૂપ જુદા હોય, જુદું હોઈ શકે, પણ આપણે અત્યારે શાળા પરિવારમાં છીએ. એટલે મારી એક વિનંતી છે કે જો તમે બધા સંમત થશો, હું પ્રાથમિકના આચાર્યશ્રી અને બધા ગુરુજનોએ વિનંતી કરું છું, આમાંથી જે લોકોની ઈચ્છા હોય, ઇવન દસ માતા પિતા પણ આવશે ને તો પણ આપણે આ કોર્સ શરૂ કરવો છે. હવે અમે વર્ષમાં નિવૃત્ત થવાના, હું નગીનભાઈ જોત જોતા અમારા બત્રીસ વર્ષ અહીંયા નીકળી ગયા, પણ હજુ મેરે સપનો કા ભારત, હજુ અમારા મનમાં એક એક સ્વપ્ન છે કે એક સારી બેચ અમે એવી તૈયાર કરીને જઈએ જે આગળ જતા ગામડાને, પોતાના ઘરને, પોતાના ફળિયાને, કુટુંબને સાચવી શકે એવા થોડા લોકો પેદા થાય. જો આઠસો વિદ્યાર્થી ભણે છે, નવસો, બધાય કંઈ હારા તૈયાર થઈ જશે એવું નથી, પણ એક ક્લાસમાંથી દસ તો થવા જોઈએ ને. એમ અહીંયા ઘણા બધા એવા છે કે જે અમારી પાસેથી પસાર થયેલા છે. અમને આનંદ છે, અમે આજે દાદા દાદી બની ગયા એવું કહેવાય, કારણ કે અમારા ભણાયેલા ને એના દીકરા દીકરી અહીંયા ભણવા આવ્યા છે. તો હવે આપણે સાથે મળીને આવું કંઈ કરીએ એટલે માતૃ પિતૃનું એક પ્રશિક્ષણ થાય, એક શિબિર થાય, સાથે રહીએ, બરોબર છે ને? બીજા ઘણી જગ્યાએ આવો સારા પ્રયોગો થાય છે. એક ફિનલેન્ડ નામનો દેશ છે, આજે એમાં સાક્ષરતા સો ટકા છે અને સંસ્કાર અને કેળવણી બંનેમાં આજે વિશ્વના દેશો એ એનું માપતાલ લઈ રહ્યા છે, એનો આદર્શ માની રહ્યા છે. આપણી પણ એ સ્થિતિ હતી, પરંતુ એ લગભગ નવમી સદી પહેલા ભારતમાં સો ટકા સાક્ષરતા હતી અને સંસ્કાર અને કેળવણી હતી, કારણ કે ઘર એનું કેન્દ્ર હતું. આ સ્કૂલને, આ ટ્યુશનને, આ તો બધા એક જાતના બધી વ્યવસ્થાઓ છે. ઘણીવાર તો મા બાપ પૂછે કે સાહેબ શેની રજા રાખી છે, અમે થાકી રહ્યા, કંટાળા, તમે નિહાળમાં રાખો ને એમ. અરે ભાઈ, તો તમે તો પેદા કર્યું છે ને, અરે તમે એને હાચવવાનું નહીં. તમે જ્યારે દાણો રોપી આવો ખેતરમાં, એક એક મકાઈનો દાણો નેવું દિવસે દોડો બને, બરોબર? તો તમે નેવું દિવસ તો એને ખાતર પાણી, એને ખેડ, એની સાચવણી, ભૂંડ આવે તો રાતે હાચવવા જાઓ, અને તમે આને સાંજે પાંચ વાગે કલાક ના હાચવી શકો. દૂધ ઉભરાઈ જાય કે રોટલી બળી જાય એની ચિંતા છે, પણ છોરું દુણાઈ જાય એ કોણ ચિંતા કરશે? અને મોટું થયા પછી આ નહીં થાય. જો એક સમય પૂરો થઈ ગયો ને, તમે નથી સુધારી શકતા. હજુ આ કુમળું છે, હજુ આ વેલો આપણે વાળી એમ વળી શકીએ, એને એમાં બહુ શિક્ષણની જરૂર નથી.
વાતો કરવાની જરૂર હોય છે. વાતો કરતા કરતા આપણે એના મોલ સુધી પહોંચી શકીએ. તો હું વાતો નથી કરતો, આ એક શરૂઆત છે. પણ મને મારું આટલું કહ્યા પછી આમાંથી કેટલા માતા પિતાને એવું લાગે છે કે ના હારો અમે આવશું, તમે અમને બોલાવજો, અમે ચોક્કસ પાંચ છ કલાક કાઢીશું. ચલો હાથ ઉપર કરો, હિંમત હોય તો આવો મેદાનમાં. ચલો ખાલી ખાલી હાથ, બીજીનો પડોશવાળીનો જોઈને હાથ ઊંચો નહીં કરવાનો. હા, બહુ સરસ. ચાલો ધન્યવાદ, તમને નમન કરું છું. આ દીકરા દીકરીઓને પણ જો તાળી ક્યાં પાડવાની નહીં પાડવાની એ કહું. આપણા માતા પિતાની સેવા કરીએ અથવા આપણા ઘરમાં મમ્મી પપ્પા કે મોટા ભાઈ કોઈ સારી વસ્તુ કહે તો આપણે ત્યાં તાળી પાડીએ છીએ? નથી પાડતા. એવી રીતે આપણે અહીંયા ઘરમાં બેઠા છીએ, તાળી પાડીએ ને તો બધી સારી વસ્તુ સાંભળેલી જતી રહે. કોઈ મનોરંજનનો કાર્યક્રમ હોય ને ત્યાં તાળી પાડવી, સમજી ગયા? કોઈ બહુ મોટું પેલું ભાષણ હોય ને જોર ચડાવવાનું હોય ત્યાં તાળી પાડવી. અથવા તો ઘણીવાર એવું હોય કે આ બેસી જાય સારું જલ્દી તાળી પાડીએ, એવું તો નથી ને? હા, તો ફરી એકવાર દીકરા દીકરીઓને વંદન છે. નિયમ મેં તમને આપ્યો, તમને પણ કહું છું, એમની ચોવીસ કલાકની દિનચર્યા સવારે સૂર્યોદય પહેલા જ ઉઠવાનું છે. જેમના છોકરા હોસ્ટેલ્સમાં મૂક્યા છે ને બબે લાખ ચાર ચાર લાખ ભરીને, એમને પૂછો, ત્યાં એમને છ વાગ્યા પહેલા જગાડી દે છે. એના કપડાં એને ધોવા પડે છે, એના વાસણ એને ઉટકવા પડે છે, એને સમય પ્રમાણે એ પ્લે ગ્રાઉન્ડ પર તો પ્લે ગ્રાઉન્ડ પર, હોસ્ટેલમાં તો હોસ્ટેલમાં, ટ્યુશનમાં તો ટ્યુશનમાં, ક્લાસમાં તો ક્લાસમાં, સ્વિમિંગ પુલ તો સ્વિમિંગ પુલમાં, ઘોડેસવારી તો ઘોડેસવારીમાં. હું છોકરાઓને એમ કહું છું કે તમે ઘેર છો, મા બાપની છત્ર છાયા છે, અહીંયા હોસ્ટેલમાં રહેતા હોય એમ રહો ને. હોસ્ટેલમાં જેમ ટાઈમ સાચવો છો એમ અહીં ઘેર કેમ નથી હચવાતું? અહીં સાચવો તો તમારે હોસ્ટેલમાં એટલું મોટું બજેટ છે ને, અહીં ઝીરો બજેટમાં છોકરું તૈયાર થઈ જાય. અહીં આખે દહમા સુધી કે બારમા સુધી ભણે તો બાર પંદર હજાર ખર્ચો થાય. અહીં સ્કૂલમાં હજાર બારસો રૂપિયા આખા વર્ષના લેતા હોય કે બહુ બે હજાર કે પચીસો લેતા હશે હાઈસ્કૂલમાં, એથી મોટી ફી નથી. આ બધા જલારામમાં ને બધા ગલારામમાં મોકલાય એને પૂછો તો ખરા, વરહના બબે લાખ ત્રણ ત્રણ લાખ થઈ જાય છે. આવવા જવાનું ભાડું જુદું. એટલે ઓછા ખર્ચમાં આપણે ગામડિયા માણસ છીએ, આપણે મજદૂર લોકો છીએ, શ્રમજીવી છીએ. આટલું મોટું આ તીર્થ છે અને હજુ લોકો આપણને જો હજુ તમે તમારી પાસે એકય દાડો હું આ ત્રીસ વર્ષમાં એકય રૂપિયો માગવા આવ્યો? અહીં જેટલા ભણી ગયા, આ હોલ તમે હતા ત્યારે હતો, આની ઉપર હતો, હમણાં પાંત્રીસ લાખનો ગયા વર્ષે બન્યો. આ પથરા હતા, અહીં રંગ લાગ્યો હતો, અહીં કોઈ જગ્યાએ પંખા હતા. આ એકલા રૂમમાં અઢાર પંખા છે, ઉપર બીજા ચોવીસ છે. બધી વ્યવસ્થાઓ તમે જોઈ છે, તમારી પાસે રૂપિયો માગ્યો નથી. હવે તમારી ને મારી, હું તમારી જોડે જ છું, કારણ કે હું વિદ્યાર્થી છું અહીંનો અને વાલી છું. તો આપણે ભેગા થઈને આ વિસ્તારમાં કોઈ છોકરું નાલાયક ના થાય, નકામું ના થાય. આ મેલોલ પંથકનું છોકરું છે, મેલોલ હાઈસ્કૂલમાં ભણેલું છે, એ નકામું હોઈ જ ના શકે. આ અમારા કુળ પરિવારનો દીકરો દીકરી છે, એ ખોટા રસ્તે ના જાય. એ આપણે ભેગા થઈશું ને તો થશે, નહીં તો શું થશે? આ રોહડિયાવાળી છે, આ રોમપુરાની છોરી તો આવી જ હોય, આ ભલણિયાવાળા તો આવું જ કરે. એવું આપણે એકબીજા જો પોલિટિકલ વાત જુદી છે, રાજકીય વસ્તુ ભૂલી જાઓ. આપણે સંસ્કાર અને શિક્ષણ બેની જ ચિંતા કરવી છે. એમાં તમારે પૈસો ખર્ચવાનો નથી. મારું કામ હંમેશા ઝીરો બજેટ છે, કારણ કે હું જાણું છું કે એક રૂપિયો કેવી રીતે તમે પેદા કરો છો. તમે માટીવાળા, કાદવવાળા, ઠંડીમાં, તડકામાં એ વાસીદું વાળવું અને ભેંસ દોવી એ સામાન્ય વસ્તુ નથી, અને એ અમને ખબર નથી. એને તો મમ્મી પેન લાવીને મમ્મી ફલાણું માગ્યું છે, આજે સો રૂપિયા માગે, થન થન કરે ને આપણે ગમે ત્યાંથી કાઢીને આપવા પડે છે. એ એને ખબર પડવી જોઈએ. એને ઘરમાં પણ એક કલાક ઘરનું કામ કરાવડાવજો જ. એને વાસીદું વાળવું પડે, એને ગાય દોવાનું શીખવાડજો, એને પાળીઓ ઢાળીઓ કરવાનું શીખવાડજો, હાથમાં કોદાળો કાદાળી કેમ લેવાય એ પણ શીખવાડજો. ભલે કલેક્ટર થાય, કલેક્ટર ભલે થાય, અમારા આદરણીય પ્રભાતસિંહજી એ ભલે, પણ ખેડૂત તો રહ્યા જ આજીવન. એ ભલે સાંસદ બન્યા, પંચાયતથી પાર્લામેન્ટ, પણ એને બધી વાતોની ઝીણવટ આવડતી હતી, ખબર હતી. ત્યારે માણસ મોટો થાય છે. એટલે નાની નાની વાતો એને શીખવાડજો અને એને ચોવીસ કલાકની યોજના બનાવડાવજો. અમે કહ્યું છે કે તમારા ઘરમાં દિવાલ ઉપર સવારે ઉઠીને રાત્રે સૂતા સુધી તમારે જે કરવાના કામો છે એ ટાઈમ ટુ ટાઈમ લખજો અને માતા પિતાને ઊભા રાખીને સેલ્ફી લઈને અમને મોકલજો. અને માતા પિતાએ કાળજી રાખવાની ખાસ તો બા પા, બાનો પા ભાગ, અમે બધા શું કહેવાય, બાનો પા ભાગ એટલે ચોથો ભાગ. અને બા, માં બોલીએ તો મોઢું ભરાઈ જાય, માં, પછી એમાં કંઈ નવું આવે નહીં. એટલે માં એ મોટી વસ્તુ છે. આપણે મમ્મી નથી, મમ્મી એટલે ડેડ બોડી, આપણે માં છીએ. દીકરા દીકરીઓને કહું છું, માં કહેજો, બાપા કહેજો, ડેડ અને મોમ ના કહેતા, નહીં તો એ વેલેન્ટાઇન ડે ઉજવશે. આજે દુનિયામાં વેલેન્ટાઇન ડે ઉજવે છે, પેપરોમાં સમાચાર આવે છે, દીકરા દીકરીઓ જુવાનિયાઓ રાત્રે અંધારામાં ભેગા થઈને ગરબડ કરશે. એ આપણે થવા દેવી નથી. એટલે આજે આપણે અહીંયા સંસ્કાર દિવસ ઉજવ્યો. આજે એવો દિવસ છે કે આપણા સૈનિકો પર કાશ્મીરમાં પુલવામામાં હુમલો થયો હતો, એને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ.